સુરતના સરથાણા ડી-માર્ટ સ્ટોરને એક્સપાયરી તારીખનો માલ વેચવા બદલ એક પોઈન્ટ પચાસ લાખનો દંડ વસૂલવામાં આવ્યો છે. મળતી માહિતી પ્રમાણે નાનપુરા સ્ટેટમાં કમલેશ્વર એપાર્ટમેન્ટમાં રહેતા જાગૃતિબેન રમણભાઈ પટેલ, જેઓ વકીલ છે, તેઓએ તારીખ સત્તર નવ બે હજાર વીસના રોજ સરથાણા જકાતનાકા પાસે આવેલા ડી માર્ટમાંથી તેલ ખરીદ્યું હતું, જેથી તેલની બોટલ ઉપર તારીખ બાર બે હજાર વીસની એક્સપાયરી હોવા છતાં ડી માર્ટ પોતાનો સ્ટીકર લગાડીને તેમાં એક્સપાયરી ડેટ સાત બે હજાર બાવીસ લખી અને સ્ટીકર ચોંટાડીને ગ્રાહકોને વેચી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હોવાનું સામે આવ્યું હતું. જેથી સમગ્ર ઘટના સામે આવતા જાગૃતિબેને ડીમાર્ટની સામે સુરતની ગ્રાહક કોર્ટમાં ફરિયાદ કરી હતી, જેથી કોર્ટે ડીમાર્ટ સ્ટોરને એક્સપાયરી તારીખનો માલ વેચવા બદલ એક પોઈન્ટ પચાસ લાખનો દંડ ફટકારવામાં આવ્યો હતો. આ દંડ પિસ્તાળીસ દિવસમાં કન્ઝ્યુમર વેલફેર ફંડમાં જમા કરાવવા પણ આદેશ કરવામાં આવ્યો છે.